લોકોને હર્ષ સંઘવી ઉપર ભરોસો છે કે આ અમને બચાવી લે, આ અમારો માસીનો ભાણો છે, અમને બચાવી લે. દોસ્તો, દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આ છરી મારનારાઓની હિંમત વધી છે, એ ગુજરાત માટે વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે? કાલ કોનું ઢીમ ઢળી જાય ક્યાં પૂછવા જવાનું? બે પોટલી ગમે એ મારી જાય, છરા તલવારું લઈને ખુલ્લા રોડે રખડવા માંડે છે કે જે હાથમાં આવે એને મારું. કયો કાયદો, કઈ વ્યવસ્થા? કોઈ કાયદો વ્યવસ્થા કાંઈ છે નહીં. અમે જો આંદોલન કરીએ, રાજુભાઈ કરપડાએ આંદોલન કર્યું બોટાદમાં, તો પોલીસના ધાડે ધાડા આવ્યા અને એમ કીધું, અમે આંદોલન કર્યું તો એમ કીધું કે કાયદો ને વ્યવસ્થા બગડે છે. નહીં, કાયદો ને વ્યવસ્થા નહીં, તમારા લુગડા બગડે છે. આમ આદમી પાર્ટી આવે ના તમારી ચડિયું બગડે છે, કાયદો ને વ્યવસ્થા નહીં બગડે. અત્યાર સુધી બહુ મનમાની કરી લીધી ભાઈ ભાજપ વાળાએ, એના મળતિયાઓએ બધાએ. હવે તમારો પનારો આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ હારે પડ્યો છે. કાયદો ને વ્યવસ્થા નહીં, તમારા લુગડા નો બગડેની તૈયારી રાખજો દોસ્તો. મિત્રો, ગુંડા બદમાશ બેફામ ફરે છે, કોઈ પૂછવા વાળું નથી. મને હું ધારાસભ્ય બન્યા પહેલા અને ધારાસભ્ય બન્યા પછી અનેક લોકો મળવા આવે છે. તમે એક વસ્તુ જરાક ધીરજ ગંભીરતાથી સાંભળો કે જે માણસ એટલું લાચારી ભર્યું જીવન જીવે છે કે કોકની પાસે આટલી થેલી, કોકની પાસે આટલી થેલી, કોકની પાસે આટલી થેલી, કાગળિયાના થપ્પે થપ્પા દરેક માણસના ઘરમાં પડ્યા છે, પણ ન્યાય ક્યાંય મળતો નથી. વ્યાજે પૈસા આપ્યા હોય, જરૂર હોય દવાખાનામાં લીધા હોય, એ વખતે રજિસ્ટર બાનાખત કરાવી લે અને પાછળથી દસ્તાવેજ બસ્તાવેજ કરીને જમીનો પચાવી લે. પેલા ખેડૂત છે એ 5 લાખ રૂપિયાની વ્યાજની અંદર આખી 10 વીઘા જમીનો દઈ દેવી પડે, એવા અનેક દાખલાઓ સમાજમાં બની રહ્યા છે દોસ્તો. અને ક્યાંય કોઈ મામલતદાર, કોઈ પીએસઆઈ, કોઈ કલેક્ટર સાંભળવા તૈયાર નથી ગરીબ ખેડૂતની વાત કે ભાઈ 2 લાખ રૂપિયામાં અમારી 10 વીઘા જમીન લખાવી લીધી. કોણ સાંભળે? કોઈ સાંભળવા તૈયાર નથી દોસ્તો. એક લાચાર માણસની લાચારીને અવડી મોટી સરકાર સમજવા તૈયાર નથી ને ત્યારે અમારે રાજકારણમાં આવવું પડ્યું છે ને આંદોલન કરવું પડ્યું છે દોસ્તો. એવડી એવડી મેં લાચારી જોઈ કે ઘરમાં દવાખાના આવે, તમે સરકારી માણસની તમે બિન સંવેદનશીલતા જુઓ. હમણાં એક એવો કિસ્સો આવ્યો કે કોઈ ગરીબ માણસને કંઈક ઓપરેશન કરાવવાનું છે, એટલે એ દવાખાને ગયા અને ડોક્ટરે કીધું કે ભાઈ આધાર કાર્ડમાં રમેશ ભાઈ છે અને ઓલા મા કાર્ડમાં રમેશ કુમાર છે, આનું ઓપરેશન નહીં થાય.
દોસ્તો, કેટલી ખરાબ વાત છે, કેટલી ક્રૂર વાત છે. આ તો ઠીક છે ભાઈ, બધું જાહેરમાં કહેવાય ને, નકર હાથમાં આવી જાય ને બે બોચા મૂકું તો બધા કાર્ડ રિપેર થઈ જાય એક હારે. સરકારી ખુરશી પર બેસી જાય એટલે એના મનમાં હું એવું ભૂત ભરાઈ જાય છે કે તમને રસ્તો કાઢવા બેહાડ્યા છે, રસ્તો કરો તમે. રમેશ કુમાર હોય કે રમેશભાઈ હોય, ઓપરેશન કરાય એમ છે કે નથી એ મુદ્દો છે કે રમેશભાઈ નામ છે? રમેશ કુમાર હોય તો ઓપરેશન નહીં થાય ને રમેશભાઈ હશે થઈ જાય. કેવી કેવી માનસિકતાના સાહેબો કેવી કેવી ખુરશીઓ ઉપર બેહી ગયા છે દોસ્તો. ક્યાં ક્યાં મોરચે લડવાનું. અને એટલે ઘટના હું કહેવા બેહીશ તો અનેક ઘટનાઓ છે, અનેક ઘટનાઓ છે દોસ્તો. પણ સમજવા જેવી એક વાત છે કે આપણે બધાએ બહુ સહન કરી લીધું છે, હવે જાજુ સહન કરવાની જરૂર નથી. તમે બે વાત મનમાં વિચારો ભાઈ, સાંભળો. તમે એક વસ્તુ બધા મનથી વિચારે કે તમે પોતે 10-10 12-12 વર્ષની આગોતરી વેતરણમાં જીવતા હશો કે મારા ઘરે બે દીકરા કે એક દીકરો એક દીકરી છે, એ મોટા થશે, એને ભણાવવાનું, એને રહેવાનું, અમારે અત્યારે 2 BHK નો ફ્લેટ છે, ભવિષ્યમાં કેવડી જરૂર પડશે, છોકરા પરણાવીશું તો શું થશે, નોકરીએ ક્યાં મૂકશું, ભણવા ક્યાં મૂકશું, હોસ્ટેલે ક્યાં મૂકશું, હગું કરવાનું થાય તો ક્યાં હગું કરશું. દરેક માણસ કેટલુંય બધું આગળનું વિચારીને જીવે છે. મારી વાત સાચી છે કે ખોટી છે? અત્યારે દિવાળી નથી આવી તો એ આવતી દિવાળી સુધીનો વિચાર ઘણાય લોકો કરીને જીવતા હશે કે મારે મકાન લેવું છે, બે